આજે આપણે મિત્રો એક નવો ટોપિક લઈને આવ્યા છીએ મિત્રો કે યુટ્યુબ ચેનલ તમે બનાવી પણ તમારો વોચ ટાઈમ મિત્રો ઘટી રહ્યો છે, અથવા મિત્રોને ખાસ મિત્રોને બહુ પ્રોબ્લેમ આવતી છે કે વોચ ટાઈમ કેમ ઘટી રહ્યો છે અથવા કેવી રીતે ઘટે છે અથવા શું યુટ્યુબમાં પ્રોબ્લેમ હોય મિત્રો તો વોચ ટાઈમ ઘટે મિત્રો, અથવા કેટલા દિવસ પછી વોચ ટાઈમ મિત્રો ઘટવા માંડે છે અથવા મિત્રો ચમ ઘટે છે મિત્રો. એટલે મિત્રો આપણે ખાસ મિત્રો આજ વાત કરીશું કે વોચ ટાઈમ કેવી કેવી રીતે ઘટે અથવા કેમ ઘટે છે મિત્રો. તો મિત્રો તમે તો પહેલાં તમારી ચેનલ કેટલો સમય મિત્રો થયો બનાવી મિત્રો, અથવા ત્રણસો પોસઠ દિવસ થઈ ગયા મિત્રો, અથવા મિત્રો ત્રણસો પોસઠ દિવસ મિત્રો થયા નથી, અથવા મિત્રો વરસ થયું અથવા તમારી યુટ્યુબ ચેનલ બનાવેલી વરસ થયું નથી મિત્રો. તો મિત્રો તમે વરસ ના થયું હોય મિત્રો તો તમારો વોચ ટાઈમ ઘટી શકે મિત્રો નહીં, અથવા મિત્રો તમારે વર્ષ થઈ જાય મિત્રો તો મિત્રો તમારો વોચ ટાઈમ ઘટવા માંડે છે મિત્રો. એટલે મિત્રો જો તમે જ્યારથી મિત્રો વિડીયો તમારો યુટ્યુબ મિત્રો અપલોડ કર્યો મિત્રો ત્યારથી મિત્રો તમારા દિવસો યુટ્યુબના ચેનલના ગણવા માંડે છે મિત્રો. યુટ્યુબવાળા ગણવા માંડે છે કે મિત્રો ત્રણસો દિવસ ત્રણસો પોસઠ દિવસ મિત્રો મિત્રો ત્યાં સુધી મિત્રો તમારો વોચ ટાઈમ ઘટી શકતો નથી મિત્રો. પછી મિત્રો તમે વિડીયો નાખો અથવા ના નાખો મિત્રો, તો પછી ત્રણસો પોસઠ દિવસ પછી મિત્રો તમારો વોચ ટાઈમ ના પૂરો થાય મિત્રો, તો અથવા મોનેટાઇઝેશન યુટ્યુબ ચેનલ ના થયું મિત્રો, તો તમારો વોચ ટાઈમ મિત્રો યુટ્યુબવાળા ઘટાડી દેશે મિત્રો. અથવા તમે મિત્રો તમારી વિડીયો મિત્રો ત્રણસો પોસઠ દિવસ પહેલાં નાખી અથવા મિત્રો સારા મિત્રો વ્યૂ આવતા હોય અથવા સારો મિત્રો વાયરલ થયો હોય મિત્રો, તો એનો વોચ ટાઈમ મિત્રો મળ્યો હોય તમને મિત્રો સારો મિત્રો, અથવા તમે અમુક મહિને બે મહિને મિત્રો વિડીયો નાખવાનું બંધ કરો અથવા ત્રણસો પોસઠ દિવસ મિત્રો પૂરા થઈ જાય તો મિત્રો તમારો વોચ ટાઈમ પણ મિત્રો પછી ત્રણસો પોસઠ દિવસ પછી મિત્રો તમારો ઘટી શકે છે મિત્રો. એટલે મિત્રો તમારે યુટ્યુબ ચેનલ મોનેટાઇઝેશન કરવી હોય મિત્રો અથવા વોચ ટાઈમ મિત્રો તમારે ઘટાડવાનો ના મિત્રો, તો તમારે ખાસ વિનંતી મિત્રો કે મિત્રો ત્રણસો પોસઠ દિવસ પહેલાં મિત્રો તમારો વોચ ટાઈમ પૂરો થઈ જવો થઈ જવો જોઈએ મિત્રો. અથવા જો મિત્રો એક વર્ષમાં મિત્રો તમે વોચ ટાઈમ પૂરો નહીં કરતા મિત્રો તો મિત્રો તમારો વોચ ટાઈમ ઘટવા માંડે છે વિડીયોનો મિત્રો. અને મિત્રો તમારે પહેલાં જોઈ લેવાનું તમારા યુટ્યુબમાં ચેનલમાં મિત્રો કે આપણા ત્રણસો દિવસ ત્રણસો પોસઠ દિવસ મિત્રો થઈ ગયા છે કે મિત્રો યુટ્યુબ ચેનલમાં થયા નથી મિત્રો. જ્યારથી વિડીયો મિત્રો અપલોડ કર્યો ત્યારથી તમારે જોવાનું આપણી ચેનલમાં કેટલા દિવસો થયા મિત્રો, ત્રણસો પોસઠ દિવસ થઈ ગયા કે મિત્રો નથી થયા મિત્રો. તો મિત્રો તમારી યુટ્યુબ ચેનલમાં મિત્રો જો ત્રણસો પોસઠ દિવસ મિત્રો નહીં થયા હોય તો મિત્રો યુટ્યુબ ચેનલમાં તમારો વોચ ટાઈમ ઘટતો નહીં હોય મિત્રો. અને અથવા થઈ ગયા છે મિત્રો યુટ્યુબ ચેનલમાં મિત્રો ત્રણસો પોસઠ દિવસ મિત્રો અથવા વર્ષ થઈ ગયું છે મિત્રો, તો તમારો વોચ ટાઈમ મિત્રો સો સો ટકા મિત્રો વોચ ટાઈમ તમારો પૂરો નહીં થયો હોય તો મિત્રો ઘટી શકશે મિત્રો. અથવા મિત્રો ફરી વખત તમારી કેટેગરી મિત્રો નવા સાથે મિત્રો વિડીયો અપલોડ કરવાનો રહેશે મિત્રો, અથવા વોચ ટાઈમ એક વર્ષમાં મિત્રો ફરી વખત તમારે પૂરો કરવાનો એ ચેનલમાં રહેશે મિત્રો. સબસ્ક્રાઈબ તો રહેશે મિત્રો, પણ તમારો વોચ ટાઈમ છે મિત્રો એ તમારો ઘટવા માંડશે મિત્રો. એટલે મિત્રો શોર્ટ વિડીયોની મિત્રો અલગ કેટેગરી હોય છે અથવા મિત્રો લોંગ વિડીયોની પણ મિત્રો અલગ કેટેગરી હોય છે હોય છે મિત્રો. એટલે મિત્રો ત્રણસો પોસઠ દિવસ મિત્રો તમારી મોનેટાઇઝેશન ચેનલ બનાવવા માટે મિત્રો તમારો વોચ ટાઈમ મિત્રો પૂરો કરવો પડશે મિત્રો. અથવા શોર્ટ વીડિયો મિત્રો ત્રણ ત્રણ મહિના મિત્રો એમાં દસ મિલિયન મિત્રો વ્યૂ કરવાના હોય તો મિત્રો અમે પણ એક વર્ષમાં મિત્રો ચાર હજાર કલાક અથવા મિત્રો એક હજાર સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો આવે છે મિત્રો. અથવા એ નહીં થતું મિત્રો એક વર્ષમાં મિત્રો તમારી કેટેગરી પૂરી નથી થતી તો મિત્રો તમારી યુટ્યુબ ચેનલ મિત્રો મોનેટાઇઝેશન થતી એક વર્ષમાં મિત્રો નથી મિત્રો. અથવા તમારે વર્ષ પછી મિત્રો ઘટવા માંડે મિત્રો વોચ ટાઈમ, તો મિત્રો તમારે ફરી વખતનો વોચ ટાઈમ એ ચેનલમાં બનાવવો પડે છે મિત્રો. અને પછી મિત્રો વોચ ટાઈમ મિત્રો બનો પછી મિત્રો વીડિયો વાયરલ થાય મિત્રો ત્યારે બને મિત્રો, પછી વિડીયોથી મિત્રો તમારી ચાર હજાર કલાક થાય મિત્રો, પછી એક હજાર સબસ્ક્રાઈબ થાય મિત્રો, પછી મિત્રો તમારી યુટ્યુબ ચેનલ મોનેટાઇઝેશન થાય છે મિત્રો. અથવા એના વગર મિત્રો કોઈ પણ યુટ્યુબ ચેનલ મોનેટાઇઝેશન થતી નથી મિત્રો. અથવા અપલાઇન ઓપ્શન આવતો નથી મિત્રો કે વર્ષ થઈ ગયો ચલો અપલાઇન ઓપ્શન કેમ નથી આવતો. પણ મિત્રો તમારે કલાક મિત્રો ઘટવા માંડે છે મિત્રો, અથવા વધતો નથી મિત્રો, અથવા એક હજાર સબસ્ક્રાઈબર અથવા ચાર હજાર કલાક મિત્રો થઈ નહીં શકતા તો મિત્રો તમારી યુટ્યુબ ચેનલ મિત્રો મોનેટાઇઝેશન થશે નહીં મિત્રો. અથવા મિત્રો તમે શોર્ટમાં અથવા મિત્રો લોંગનો ગમે તે એક મિત્રો તમે વોચ ટાઈમ પૂરો કરો મિત્રો તો મિત્રો તમારી યુટ્યુબ ચેનલ મોનેટાઇઝેશન થઈ જાય મિત્રો. બાકી જો મિત્રો વરસ થઈ જાય તો મિત્રો તમારો વોચ ટાઈમ મિત્રો ઘટી શકે છે મિત્રો પાછો, અને ઘટવા માંડે છે મિત્રો. તો મિત્રો અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ ભૂલતા નહીં મિત્રો. જય માતાજી મિત્રો.